આ પંખો રિપેરિંગ કરાવીને મેં ચારનો ઘરમાં પડ્યો રાખ્યો હતો. હવે ઓની હવા લઉં અને આનંદે લઉં. બધી તૈયારી તો કમ્પ્લીટ જ છે. આ ઉનાળો આખું જમીનનું કામ કરવું નહીં, ખાલી આરામ કરવો છે અને આ જ પંખાની હવા ખાવી છે. ચાલુ નહીં કરે હજી. એ પેલો કહેતો હતો પંખો કમ્પ્લીટ કર્યો છે અને આ ચાલુ ચમ નહીં થતો? આ સીટ પાડવાની છે આની. હે હલો, એટલે ભાઈ તમે કહેતા હતા કે પંખો કમ્પ્લીટ થઈ ગયો છે, તમારી હવા જબર આવશે, પણ આ તો ચાલુ નહીં થતો. અરે સીટ તો 3 વાર પાડી. હા, પંખાની જ ને. ના થતો નહીં. એક કામ કરો, ઘેર આવજો આપણા. હાલ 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 આવો હાલ.
આ ગરમી તો શિખર મારા ઉપર જ એકતા આટલી પડે છે કે શું? અલે અલે અલે, આ બકરાજી.
કેવો તાપ પડે છે?
જબર પડે છે હો, 45-50 ડિગ્રી.
હું શું કહું છું, મારા હાહુની આયા છે.
હજી તમારે હાવ જીવે છે?
તો જીવે તો ખરા જ કે.
એટલે હું કોઈ મરી ગયા છે.
એટલે આ પેલી નહીં પાડતા, તમે આવું કહેતા નહીં તો ઘરમાં નહીં રહેવા દે. હું શું કહું છું, આ પંખો ચાલો તો 5 વાગે પાછો આલી, મારે હાહુને તાપ બહુ લાગે.
હા કહો. પંખો જ ઘરમાં પડ્યો હતો.
5 વાગે લીધું.
એ હો, ને હારી પડ્યા પંખો લ્યા. પંખો હોય તો અમે હોય નકશા ને આમ આમ વાયરો ખોય.
ચોકડ પડ્યો છે લા.
આયો પંખો હોય તો અમે આમ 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 શું લ્યા પમાવે?
તો પછી એમ કહો કે નહીં.
તો નહીં, તમને નહીં ખબર પડતી હોય આ લુગડેથી વાયરો ખસો.
સારું, ના હોય તો કોઈ નહીં, ભૂલ થઈ ગઈ તમારા ઘરે પંખોમાં જોઈ.
હાર જો આવે ને હારી પડ્યા પંખો લેવા.
ખરેખર 2000 રૂપિયા આલ્યા પણ પંખો એમનો એમ રાખ્યો. મેં કીધું ઘરે જઈને ઠંડો પવન લઉં. શું પવન લે?
એટલે શું થયું શેતુરજી પાહુ તમારા પંખાને?
આ ચાલુ કરજે.
નહીં થતો?
એમ એમ તને બોલાયો છે.
અલ્યા, અને તમે શિખર પંખામાં શું કર્યું છે? આ બટન દબાવી દઉં?
અરે ભાઈ 10 વાર દબાવી બટન.
એટલે તો તમારો પંખો રેડી વાયરિંગ બાયરિંગ કમ્પ્લીટ કરીને આલે છે ને, ચમ ચાલુ નહીં થતો?
જોઈ લે જોઈ લે.
વાયર તો મારો ઓળશો જબરજસ્ત છે હોય. વાયર જો અલા, આ શેઠ એક નંબરનો ડોબો છે. આ વાયર ફિટ કરે ને એમ એમ સ્વિચ ચાલુ કરીને જતો રહ્યો અને મને પાછો ફોન કરીને હું કે પંખો તારો બગડેલો છે. લાવો લગાવો દે. ના ના ના, વાયર તો નહીં લગાવવા, મારા છોકરા જીવાડવાના છે હજુ. અલ્યા શેઠ, તમારો પંખો તો રેડી ટકાટક છે.
હા, એટલે આ તો ચમ ચાલુ નહીં થતો?
તો પૂરી વાત તો સાંભળો.
હા,
તમે અંદર પેલું બોર્ડ છે ને એ બગડી ગયું છે.
બોલ,
ઓવર વાયરિંગ કરીને સર્કિટ જોઈન્ટ કરવું પડશે.
એટલે તું કરી નાખીશ?
હા, હાલ અડધો કલાકમાં કરી દઉં.
કેટલા પૈસા લે?
પૈસા થાય આમ તો 500 1000 રૂપિયા થાય.
હાલ ભાઈ, આલે આલે, આવી ગરમીમાં પંખો તો જો કરી નાખ જા.
તડકાનો મને હેરાન કર્યો છે, 500 ના પડાવું.
હવે આરે અડધો કલાકનું કઈ ગયો છે, હટ આવે તો સારું. એટલે ભાઈ હટ કરજે. એટલે બોર્ડ હમું થયું કે નહીં?
એ થઈ ગયું બસ.
મારા કરી તો નાખ્યો ભાઈ. હે, એટલે ભાઈ ચાલુ થાય છે, બંધ થાય છે આ તો.
એ આ કરિયાનું.
હા, કર કર. એટલે પાછો બંધ થઈ ગયો.
એ ચાલુ.
થઈ ગયો, થઈ ગયો. હા હા હા, પણ થોડી હવા નીચે જાય છે.
હા, તો પંખો ઊંચો કરવો પડે.
બસ બસ બસ, કમ્પ્લીટ કમ્પ્લીટ.
રેડી?
આવજે તાર હેડ હો.
ચમ આવજે. આ હમુક કરી આલ્યું છે, 500 રૂપિયા લાવો.
આગળ. હે ભાઈ, આપણે સીલિંગ પંખો હમો કરવાનો છે.
તે કરી નાખે હું.
હારું હારું, કાલ નવરો છે?
હવે કાલ નવરો છું, પણ કાલ હોજે 4 વાગે હો, બપોરે નહીં આવું.
હારું, લે પકડ 500 અને આ 200 રૂપિયા ખાલી વાપરજે, પણ ટાઈમ સર આવી જજે બોલાવતા હો.
હાર, અને ફેર આવી ભૂલ થાય બોલાવજો.
કશું વાંધો નહીં. ખરેખર જમીન આખો ઉનાળો પડ્યું રહેવું છે, પણ આ ખેતી નહીં કરવી.
હા હા, ઓય કાલ મેળ પડી જાય આપણા પંખાનો. પગ અડધા બારે શેઠ તો એ લેરીએ લે છે. શેઠ જ્યાં કઈ છો? હા શેઠ,
હા
ઓય ઓય.
બકરા,
હા,
અલ્યા ખરા તાપનો હું આરામ કરું છું તો મને ચો ઉઠાડવાનો આવે છે?
એટલે તમારું કોમ પડ્યું છે.
શું કામ પડ્યું?
હું શું કહું છું, કોંતીજીને તો જોતો હું તો મને ના પાડી.
હા, હોવે હોવે.
ના પાડી?
એટલે ઈ કે પંખો નહીં એને, અને મારે હાહુ આયા છે તો આપણે ગભરામણ જેવું થાય. મેં કીધું પંખો લેવા આવ્યો.
ચો છે પંખો?
આ રહ્યો કાંઈ.
એ તારા બાનો છે એ રહ્યો?
બાનો નહીં, તમારો છે.
તે?
હાલો કલાક પછી પાછો આલી જુ 5 વાગતાનો.
અલ્યા મેં મારી હાહુને શેકણી જોતી હતી તો આજ સુધી શેકણી નહીં આલી. તારી હાહુને પંખો જોવો છે તો આ શેતુ શેઠ પંખા આલશે એમ?
અલ્યા પણ ગભરામણ થાય છે, ઘડીક આલો શું પેપર છે?
તો મરી જવા દે, બેહણામાં આવશું આપણે. અને બેહણાનો જે ખર્ચો થાય ને દાળ ભાતનો આ શીસડું કરે ને તમારે, એ હું આલીશ. જા.
એટલે મૂળ નહીં આલવું.
પંખો આજે નહીં મળે કે કાલે નહીં મળે, આજ રિપેરિંગ કરાવીને આલ્યો છે. કાલે તો કેટલી વાર પેલા પંખો લઈ ગયા તો ખબર છે ને કેટલી વાર બગાડ્યો તો?
હા પણ હવે એ તો નહીં બગાડું એલ ફેર.
હે?
નહીં બગાડું.
નહીં બગાડે? ખા તારા બૈરાની છોકર.
બૈરાની સોગન.
નહીં આલવો.
સોગન ખવડાવીને નહીં હાલવાની.
આજે નહીં મળે કે કાલે નહીં મળે, તને પંખો નહીં મળે, નહીં મળે ને નહીં મળે.
હારો મોહણી એમ લઈ જજો. અરે
હે? શું કીધું?
સાચું નહીં.
હાલ ઊંઘ મારી આરામ કરી.
જો શેઠ તો જાઓ ઊંઝા ફળો. શેઠ, ઓ શેઠ.
હા.
એટલે હમણે હમણે.
અલ્યા વિકાસજી ભૂખડ, તમારે ચો આબાનું હાલ બકરો જો છે.
એ વાત હાચી છે, પણ હવે હોભળો તમે.
હા.
હું હમણાં બૈરા તેડી લાવ્યો છું.
તે
જે મારા છોકરા નાના છે તે હવે અત્યારે તાપના રહી શકતા નહીં.
તે
તેમાં પંખો લેવા આવ્યો છું.
બધાય ગામમાં લુખ્ખા ભર્યા છે. લઈ જો, લઈ જો, લઈ જો.
તો હું લઈ જઉં?
હાલ લઈ જો. એ એ વિકાસજી, ઓમાં ઓમાં. અલા તમને કોઈ શરમ જેવું છે કે નહીં? પંખો મારા ઉપર ચાલુ છે, હું આરામ કરું છું અને તમારે પંખો લઈ જાઓ એમ?
પણ તમે તો વાઢા છો ને એકલા છો.
એ વાત તો સાચી તમારી.
હા, મારા છોકરા જણા જણા છે એટલે.
તમે પરણેલા છે, છોકરા હાચવવા છે, હું ઓઢો સુધી મરી જઉં એમ ને આવા તાપનો?
અરે ચોક હશે ને તો હારું તમારું કરાવીશ હું.
હે?
હા.
સાચું કહો છો?
હાસો હાસો.
પણ પંખો તો નહીં મળે.
એટલે સમજો શેઠ, અને હું મારા બાઈને વાત કરીશ કે તારે બુન બીજી છે હોય તો કે કાકા કુટુંબમાં ગમે અહીંયા.
સાચું કહો?
હાસો હાસો.
ઉભા રહો, હું સીટ બંધ કરતા આવું પછી પંખો લઈ જાઓ.
મારા આપણા માર મને હગાનો કીધેલો છે, તરત હા પાડી ગયો. લઈ જ જાઓ પછી ચા કરાવું આપણે એને હગું. શેઠ, હા શેઠ, કેટલે રહ્યા શેઠ? રેડે બંધ થઈ ગયો હવે.
બંધ થઈ ગયો છે, આ વાયર વેટીને લઈ જો.
હારો હો.
પણ પેલું થઈ જશે ને?
થઈ જાય. અરે નાખી નાખી.
હે?
હો 100% હો.
હારું હારું.
અને હોત તો પહોંચાડો હમણે.
હારું હારું હારું, વાયર વેટીને લઈ જાઓ. ખરેખર બૈરા માટે તો ભાઈ ગરમી એ સહન કરવી પડે.
કુદરતી હવાઈ હારી હો આમ તો.
અહમ મારો હારો શેઠ તારો લાડવો છોડું. વિકાલે પંખો આલ્યો અને મને ના આલ્યો. જોઈ લે તને હું.
લા હે વિકાસજી, આ કનું કરી નાખ્યું?
હો. શેઠનું.
જબર કહેવાય.
તો એટલે હળો.
એ હું આવું વાયરો ખાવા.
ચો. એટલે તમારે હારું નહીં, મારા છોકરા હારું લીધો છે.
હારું હારું, જો હેડો.
ઓન હોદ ને પાછો આલવાનો એટલે.
શું ખાતા લઈને નીકળ્યા છો? હોદનો પાછો આવવો હોય.
હે કપાજી, આ કેટલી બધી ગરમી પડે છે, મારું ઠંડો બંડો બાટલો મળી ગયો તો સારું હતું.
હા, આપડે ગામમાં જ્યાં પણ ઠંડુ લાયા તો સારું હતું નહીં?
હોય પેલો બાટલો નહીં પડે, પેલો જમીલો આવતો એ રે.
ઓવે લા પેલા વિકાસજી જાય. ઓ વિકાસજી, લા વાત કહું, આ ભંગારમાં હાલવા જાહો ને તો કોઈ 50 રૂપિયા ના હાલે, હું 100 રૂપિયા હાલવા લેજો હટજો.
હા. અલ્યા ભાઈ, ભંગારમાં હાલવા.
અરે તમે બધો ઓછા પડે 200 રૂપિયા, 200 આલુ કેશ.
અલ્યા તમે વાત હોભળો.
અરે 300 આલુ, ઓછા પડે 301 રૂપિયો લાવ હટજો.
અરે નથી હાલવાના ભાઈ, આ તો પેલા શેતુર શેઠ નો છે પંખો, હું ઉસીનો લાવ્યો છું મારા છોકરાને હવા ખાવા માટે.
આ છે આ. ઓહો, સેતુ શેઠ ના લાયા, આ તો પણ હાડી ગયું છે.
હોય. ભાઈ શું હાડી જાય, પણ હોત ને પાછો હાલવાનો છે એટલે.
હે વિકાજી, 400 રૂપિયા આલો.
હા. અરે મારા નહીં હાલવા, નહીં હાલવા, નહીં હાલવા. આ તો પેલા શેતુર શેઠ નો છે, એને હોત ને પાછો હાલવાનો એટલે.
ના આવ્યો ના મેળાય તમારે, ના જ આવે એ તો તમારે બોલ્યા નહીં કોઈ.
ના જ આવ્યો ને.
હું કહું છું એ કામ કરીએ આપણે, પંખો ઉઠાઈ લઈએ છે ને, આપણે બે જણા ઠંડો વાયરો ખા અને ઠંડુ લાગતા આવશું ગમમાં.
હા હા, તો ઉઠાઈ લ્યો. હા હા, હેડો.
હળો તાર હળો.
મારા પેટા શેતુ શેઠે પંખાની મને ના પાડી બકરાજીને અને વિકાસજીને આલી દીધો. એક કામ કરવા દે, વિકાસજીના ઘરેથી પંખો ઉપાડી જાવ છે. બેટા નોમ તો એનું જ આવવાનું છે.
હેડે હવે હું તો શેડા લઈ જાવ, અંદરથી ચાલુ કરી આવું.
એ કભાજી, પેલા વિકાજી લાઈટ ચાલુ કરવા ગયા છે ને, એટલે આપણે પંખો લઈને જતા રહ્યા.
ઓય ખાલી એને જાવા દો. હવે પંખો લઈને નીકળી ગયા ફટાફટ.
પંખો લઈને નીકળી જવું છે હવે.
પંખો ચો ગયો?
પણ હાલત હતો.
લા ગોતો જલ્દી.
એ કભાજી, એ પંખો લીજો બીજો અને આપણા ઉપર આવશે, નહીં જવું છે.
હા.
અલા આ તારે પંખો ચાલ્યો. આ શેતુરજી એને ના હાલવા તો ના પાડી દો. હવે હજી ચેડે ને ચેડે તો તરત આઈને લઈએ જરા પાછો. મારે અહીંયા જવું જ પડશે હવે.
ખરેખર પંખા વગર ઊંઘ નહીં આવતી. એ કબાજી, અમાવો અમાવો.
હા હા,
એટલે ચો દોડતા જઈ રહ્યા છો?
અરે અટકાય કૂતરો આવે ચીડે.
હે, હડકાય કૂતરું?
ઓવે ઓવે,
ઉભા ઉભા ધોકા લા, ઉભા રહો.
અરે નહીં જરૂર, નહીં જરૂર લાગી રહી.
અલ્યા શેતુ રહ્યો ને એને કાપી નાખશે, ચિંતા ના કરો.
આમ કાપાની જરૂર નહીં.
તો
એ સાહેબ વળી ગયું છે, અમે દોડતા ઘેર જતા રહ્યા.
પાછું વળી
એ કપાજી,
ઓવે, હા,
એ સારું કર્યું. આપડે કૂતરું આપણા ગામનું છે કે બહારનું?
અરે બાલું હતું.
બહારનું હતું.
એ કપાજી.
લચ્ચો જોશો એ બિયા છો નહીં. આ શેતુ છે ને
કૂતરું આવ્યું હે.
એ વાત કરો કપાજી,
વિકાસજી,
હા
આવો ઓમાં ઓમાં.
તમને કૂતરું કાઢ્યું નહીં ને વચ્ચે?
એટલે શેનો કૂતરો? આના તમારે શેતુરજી હું એક વાત કહેવા આવ્યો હતો.
હા,
હા,
બોલે તમારો પંખો ના હાલવો તો મને ના પાડવી હતી.
જમ
તો હજી હું તો ચાલુ કરો ઘરમાં જઈને તમે પંખો લઈને આવતા રહ્યા હોય.
એટલે પંખો મૂચો લાવ્યો છું.
ચમ તમે નહીં લાયા?
ના ભાઈ ના, પંખો પાછો આલવા હવે કાઠું પડે છે એમ.
અલા એવું નહીં, હું અહીંયા મારે પંખો ચાલુ કરવા ગયો ઘરમાં, ત્યારે પંખો હું પાછો એ પંખો ને મેં કીધું શેતુરજી લઈ ગયા હે.
હા હા, એટલે
એ અમે તમે તાર વાતો કરો.
હે
એટલે તમે ઓપલો કે ઓપલો પંખો સોરાઈ ગયો મારો તો ઘરેથી.
શું કુનો
આ શેતુન નો પંખો અને ચોરાઈ ગયો.
હોય હા, એવું જ લાગે છે, ચમ કે ઘરે હતો જ નહીં હું આવ્યો વળતો તાર તો.
કશું વાંધો નહીં, 10,000 રૂપિયા લાવો.
એટલે હા, તમે બે મળ્યા હતા ને આપણે પંખો ચલાવવાનો હતો રહ્યો.
50 રૂપિયાનો નતો,
જો પૂછો
અરે યાર
એ નતા, હું રસ્તામાં લઈને જતો તાર મને મળ્યા હતા હોમાં.
હવા ખાવા આયા છે તો કે રસ્તા મળે.
ના ના, રસ્તા મળ્યા હતા તાર મારા પાસે માજ્યો નહીં એની. મને કે 50 રૂપિયા આલો હો આલો. મેં કીધું ભાઈ શેઠનો છે, મારે ના હાલે.
પછી તમારો હળી કિલો હતો એટલે 50 આવે.
તમે એ બધું મારે જોવાનું નહીં. આવો કોંતીજી, હવે આ વિકાસજી રહ્યા ને એને હવા ખાવી હતી કે છોકરાને હવા ખાવો છે, એટલે મારા જોડે પંખો લઈ જશે.
શું થયું, શું થયું તમે? હા,
હવે જયારે આલવાનો ટાઈમ આવ્યો એટલે એમ કહે છે ચોરાઈ ગયો છે. વિચારો.
વાપરો કોંતીજી.
તો લઈ ગયા છો તો હાલવો પડે કે તાણે?
ખરું ખરું.
કોણ?
ભાઈ હોભળો તમે મારી વાત.
લાવો હળો.
હા,
હું અહીંયા હાલવા આવવાનો હતો હોતનો પંખો, પણ હું ઘરમાં જઈને જેવો ચાલુ કરવા જાય ને તો પંખો પાછળ આવીને પાછળ તો પંખો જ નહીં અહીંયા.
હા,
શું થયું લ્યા?
ઓય ઓય, આપણા ગામમાં તો ચોર ખરા ને.
શું થયું? આ વાત તો આમ હાલો.
આવો
આવો આવો,
ભાઈ બકરાજી, મારે પૂરી પૂરી વાત હોભળ જો પાછા.
શું થયું?
આમાં ખોટું હું બોલું તો મને કહેજો તમે તાર. જો મારા છોકરા હું તીડ લાવ્યા મારા બૈરાને ભજન કરે, એટલે હું શેતુરજી અહીંયા આવ્યો.
તો પાછા મેલ દેવા છે તો
એવું નહીં, હું શેતુરજી અહીંયા પંખો લેવા આવ્યો હતો.
ઈ તો ના હાલે, મને ના પાડી છે.
અલ્યા ભાઈ, વાઈન તો મેં આલ્યો તો,
અલ્યા ભાઈ,
હા, એના કેવા વાલા છે, મને ના પાડવી છે.
તમે દર વખતે બગાડી લાવો છો એટલે.
અલ્યા નવો ટાટા લઈ આવ્યો પાટણ જઈને, પછી શું કરે તારે?
હે
હે મારી વાત હોભળશો પૂરી?
હા બોલો.
હે હું અહીંથી લઈને ગયો ઘરે, ઘરે લઈને ગયો એટલે હું પંખો ચાલુ કરવા અહીંયા મેલે ટેબલ ઉપર કોણ બારે અહીંયા હવા ખાવા માટે, અને હારે હું આ ઘરમાં ચાલુ કરવા પંખો, અને પાછી અહીંયા જઈને જોયો ને તો મારો પંખો જ નહીં, ગાયબ થઈ ગયો.
હા બરાબર.
બોલો
વાપરો.
ચોર તમે ને તમે હોય, તમારે અહીંયા જ પંખો કોણ લઈ જાય?
ખરું ખરું, મારા તો પૈસાથી મતલબ. 10,000 આલી દો તમે તાર સો તમે હંતાડ્યો બસ.
એટલે
જો
બરોબર.
કંપનીનો હતો, કંપની ટાટાનો હતો.
કંપનીનો ટાટા.
આ તો ભરો હવે બાટા હાડો.
હા
તમે એમ તો આવ્યા હતા ને
તે હું કોઈ નહીં લઈ ગયો કોઈ.
ના, એમને જ મેં નહીં આલ્યો, ખોટું ના કહેવાય.
એમ લે, એ પંખો ચલાનો હતો.
એ કપાજી,
10,000 નો.
એ તો એક શેઠ કો જૂઠું થોડી બોલવાના છે. હવે જો હોભળો, આપણે વસ્તુ લઈ જાય તો આપણી જવાબદારી આવે અને પૈસા આપણે ભરવા પડે.
અને ટાટા કંપનીની વસ્તુ સસ્તી આવે નહીં, આ સેતુ જેવું તેવું વાપરે નહીં.
એ સેતુજી,
ના બરાબર.
હા
આ ટાપ લાગે ટાટા હોત તો ચો વાયરો આવત નહીં.
ખરું ખરું, 10,000 લાવો, હું બીજો લેતા આવું.
એટલે તમે તો બે બે જણા ભોય મોટા મારો ને.
એ કપાજી, ઓ હેડજો કપાજી, હેડો.
અલ્યા એમના ચડે કૂતરું પડ્યું હતું, તમે નીકળો નીકળો નીકળો.
પણ હવે છે ને કૂતરું નાઈ ગયું છે.
એ પણ આ વાતમાં નહીં ઉભું રહેવું આપણે, હેડ દે.
ઉભા રહો 2 મિનિટ ઉભા રહો, મજા આવશે.
એટલે તમે આવ્યો હફળો હફળો, તમે જો, તમે જો આવો છો તો.
હા વાપરો, તમે જો, હું આવું છું.
હે કપાજી, હાસે હાસે બોલે, પંખો ચલાનો હતો
હા, પંખો 50 રૂપિયાનો નતો પણ
પૂછો.
તમારે કપાજી ખબર ના પડે, પંખો લેવા જાવ કોઈ નહીં સસ્તા આવતા તારે.
આ હાથી કરાવી છે.
એ બધું સોરી. જુઓ, વ્યવહાર તો આપણો એવું કહે છે કે ભાઈ લઈ ગયા હોય ભરે.
બરોબર.
ભલે ખરું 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 ને ખરું.
તમે તો કપાજી 102 રૂપિયા પડ્યા છે
હા
બહેન નહીં, પણ તમે ચોર કાઢી લો, ચોરાઈ ગયેલો તો મને શું હાલશો?
તો કપાજી હું તો બીજો પંખો લાવેલીશ નવો.
એમ એવું ને તો ચોર તમે શું લાવો પૈસા.
હો હા.
બરોબર.
ખરું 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 ખરું, વ્યવહારની
હા બરોબર છે, બરોબર.
હા હા, તો એનું કારણ કે પંખો એ કે હા એ મોઢે બોલ્યા કે હું લઈ ગયો.
વાત છે. ઓય આવતા સોય ઓય, વ્યવહાર કરવો પડશે, કારણ કે આ સેતુ શેઠ કદી તાપે રહેતા નહીં, એટલે પંખો સ્પેશિયલ રિપેરિંગ કરાવી લાયા હતા.
હોવે
અને હવે આવતી વખતે ફરી જશો, લાવો 10,000.
એટલે આ શેતુરજી ભલામણ, તમારો પંખો હું વાપરવા લઈ જઈને હું શું કેમ ચોરી કરું કહો?
એ મારે જોવાનું નહીં, 10,000 રૂપિયા લાવો.
એટલે લાવ તો કોણથી પડ્યા હતો?
એ શેતુરજી વાપરો.
લો સેતુજી, ફોન લઈ લો. હલે સફરજન વાળો છે, પછી 10,000 આલે ને પછી લઈ જાજો.
આ તો હાઈ ફોન છે.
હોવે હોવે.
એટલે જો જો મારું શું કેવું છે, આપણે ફોન પૈસા નહીં પૈસા જોડે ફોન હાલ રાખો,
નહીં પૈસા નહીં.
હા
કાલ 10,000 રૂપિયાનું સેટિંગ કરી દે પછી આ ફોન હાલજો.
ના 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 ના, પૈસા નહીં લેવા, પંખાની બદલી ફોન આવી ગયો. જોજો, લાવો કપાજી.
ના ના, એ ખોટું કહેવાય, તમે તાર પૈસા ભરીને ફોન છોડાઈ જજો.
ના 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 ના,
પણ શેતુરજી આ તો 70,000 નો છે ને, હું તમને 10,000 તો.
તારે
એમ મારે જોવાનું નહીં, મારે આજની બોલી હતી, મારે હવે પંખાની જરૂર નહીં.
એ સાચો છે.
હા
જો તમારું કોમ કેવું ગાડી કપાજીએ. જલ્દી જલ્દી, આ તો ના ખાલી બેટિંગ ના આયા.
લો કપાજી, 70,000 નો ફોન છે, પંખો 10,000 નો હતો. એ હારું આવજો.
એ 20 20 બધી સાચી વાત, 20 હાલવાના પેલા.
લો 200.
હવે જો, અને હું એ જઉં ક્યાં ગામમાં જવાનું છે હજુ મારે.
હા, હવે કોઈના પંખા લેવા જાહો આવા?
હવે હું શું કહું છું,
હા, પંખા ને આવે હવા ના ખબર રહ્યો.
પણ હું શું કહું છું, તું તારે 10,000 રૂપિયા ભરીને ફોન છોડવાય લે કાલે.
હા, પણ ના પાડે છે ને.
એ તો કે એમ થોડી કઈ 70,000નો ફોન હાલ દેવાનો હોય.
એટલે 10,000 રૂપિયા ભરી અને ફોન આપણે લઈ લ્યો.
તમે આવશો ને બે ભેગા
હોય.
હા, આવા કટલામાં તો હું હોય જ છું. હા, આ તો કાલ 10,000 લેતા.
તમે હશો ને? હાર હડો તો.
હા, એ આવજો.
હા, હવે કેમને આવું છે?
હવે આમાં ઘરે.
હાર હડો.
બેહાડો.
વાહ બકરાજી વાહ, હો આખું ગોમ ભેગું થઈ જાય ને, પણ બકરાજીને ચોર સાબિત કરે ને તો ફાઈટ કેજી.